Kutch જિલ્લામાં માદક પદાર્થના વેચાણની પ્રવૃત્તિ સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ભુજ એસઓજીએ બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી એકતાલીસ લાખની કિંમતનું કોકેઇન અને અફીણ જપ્ત કરવામાં આવ્યું છે. ભુજના કોડકી રોડ પર આવેલી ઓક્સવુડ સોસાયટીમાંથી પોલીસે મયુર સોની અને પંજાબના ગુરદેવસિંહ સિંઘ ઉર્ફે મનિંદર સિંઘને પકડ્યા છે. આરોપીઓ પાસેથી એકતાલીસ ગ્રામ કોકેઇન અને બે ગ્રામ અફીણ મળી આવ્યું છે. પોલીસે આરોપીઓને કાર, મોબાઈલ અને રોકડ રકમ સહિત કુલ છેતાલીસ લાખ વીસ હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવીના માર્ગદર્શન હેઠળ એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા અને પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓએ કબૂલ્યું હતું કે તેમને આ માદક પદાર્થ પંજાબથી એક અજાણ્યા શખ્સ પાસેથી મળ્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.